આપ સર્વે CCE કે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાની તૈયારી કરતા હશો. ગણિત અને રીઝનિંગનું વેટેજ એ વધી ગયું છે ને કેટલું વધ્યું છે એ હવે મારે ડિટેલમાં કહેવાની જરૂર નથી. વિદ્યાર્થીઓ ગણિત માટે ઘડીક અહીંયા, ઘડીક આ ચેનલમાં, ઘડીક પહેલી ચેનલમાં ગોથા મારે છે, ભટકા કરે છે. તો હું હંમેશા કહેતો આવ્યો છું કે કોઈ પણ એક ફેકલ્ટી જે છે એને પકડી લ્યો. ઘડીક અહીંયા, ઘડીક અહીંયા, ગણિત અને રીઝનિંગ માટે જો તમે ભટકતા રહેશો તો કન્ફ્યુઝ તમે થશો, અમને કશો ફરક નથી પડવાનો. અને બીજું, ગણિતની અંદર વિદ્યાર્થીઓ નબળા છે એ હકીકત છે. એ તમને પણ ખબર છે કે તમે કેટલા નબળા છો. તો હું એવું કહીશ કે મેથ્સ તમારે જો શીખવું છે, રીઝનિંગ તમારે શીખવું છે, તો બેઝિક મેથડથી શીખવું પડશે. પણ વિદ્યાર્થીઓને હજુ સુધી આ વાત છે ને એ ગળે નથી ઉતરી. જો આ વાત હજે ભવિષ્યમાં પણ ગળે નહીં ઉતરે તો હેરાન થશો. એટલે વારંવાર કહીશ, basic is the best. Basic methods જે છે દાખલો ગણવાની એ સૌથી બેસ્ટ હોય છે. એટલે શોર્ટકટમાં પડ્યા વગર બેઝિકથી ગણિત અને રીઝનિંગ શીખવાનો પ્રયત્ન કરો અને સમય તમારે આપવો પડશે. તમે એવું કહેશો કે એક મહિનાની અંદર મારે લડી લેવું છે, તો એ આજે પોસિબલ નથી અને કાલે પોસિબલ નથી. આ જ હકીકત છે. અને આપણે તમને ખબર છે કે ફાંકા ફોજદારી નથી કરતા કે નહીં, તમે મારી પાસે ભણશો એટલે આટલા ટાઈમમાં મેથ્સ રીઝનિંગ થઈ જશે. ના ભાઈ, સમય આપવો પડશે. હું બેસ્ટ પ્રયત્ન એવો કરતો રહીશ કે તમને મેથ્સ અને રીઝનિંગ આવડી જાય અને આવડી જશે. અત્યાર સુધીના વિદ્યાર્થીઓના ફીડબેક છે કે સાહેબ, તમારી પાસેથી મેથ્સ અને રીઝનિંગ અમે ભણ્યા છીએ, પરીક્ષાઓ આપી છે, અમને ખૂબ ફાયદો થયો છે. અમે 70-80% સુધીના જે પ્રશ્નો છે મેથ્સના, ધારો કે 10 પ્રશ્નો પૂછાયા છે તો 7-8 પ્રશ્નો અમે સાચા ટીક કરી શકીએ છીએ. આવા વિદ્યાર્થીઓના મેસેજ અને કોલ આવતા હોય છે, બરાબર? તો અગેન કહીશ, બેઝિક મેથડથી ભણો અને મેથ્સ અને રીઝનિંગ કોઈ એક જગ્યાએથી ભણવાનો આગ્રહ રાખો.